નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજારની વાત કરીએ તો દેશમાં રૂ બજારમાં આજે સુધારો જોવા મળ્યો છે, પરંતુ કપાસિયા સીડ અને કપાસિયા ખોળમાં 5થી લઈને 10 રૂપિયા ઘટ્યા હોવાથી કપાસના ભાવમાં પણ મને 5થી લઈને 15 રૂપિયા સુધીના જે ઘટાડા છે જોવા મળી રહ્યા છે. કપાસની બજારમાં સરકારી ખરીદી ગુજરાતમાં ધીમી છે અને હજી પણ 5.25 લાખ ગાંસડી જેવી માંડ માંડ ખરીદી છે જોવા મળી રહી છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1635 રૂપિયા સુધી જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700 રૂપિયાથી લઈને 800 રૂપિયા વચ્ચે છે. જ્યારે કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો 1250થી લઈને 1500 રૂપિયા સુધીના જે ભાવ છે ખેડૂતોને અત્યારે મળી રહ્યા છે. મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ પણ ભાવની વાત કરી દઈએ તો 4Gમાં કપાસના ભાવ 1550થી લઈને 1650 રૂપિયા સુધી, એ પ્લસમાં વાત કરીએ તો 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી, બી પ્લસમાં વાત કરીએ તો 1450થી લઈને 1500 રૂપિયા, બીમાં વાત કરીએ તો 1350થી 1450 રૂપિયા અને સીમાં વાત કરીએ તો 1100થી લઈને 1300 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરીએ એ પહેલાં રૂની બજારમાં સપ્તાહની શરૂઆતમાં જ ખાંડીએ 200 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને રૂ બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર કપાસ બજારનો જે આધાર છે એ ટકેલો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, આપણે આજે કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં 32,000 મણ, હળવદમાં 9,000 મણ, અમરેલીમાં 8,000 મણ, બાબરામાં 10,000 મણ અને ગઢડામાં 6,000 મણની આવક છે જોવા મળી છે. હવે મિત્રો, માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7,159 રૂપિયા, સૌથી નીચા ભાવ 4,500 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 8,060 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર કપાસ બજારની માહિતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.